તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. બાપુની કહેવાનું એવું હતું કે વિસાવદરની અંદર દસ હજાર વોટથી ગોપાલ ઇટાલિયા હારશે અને કિરીટ પટેલની જીત થશે, અને જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો મારી દાઢી અને મારી જટા ઉતારી નાખો. તો હાલ અત્યારે એનો સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયાના ચાહકોનું એવું કહેવું છે કે આ બાપુ જે બોલ્યા હતા એને ચેલેન્જ આપી હતી, એને ચેલેન્જ પૂરી કરવી જોઈએ, કે આવાને તો જેલમાં નાખવા જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી કમેન્ટો પણ આવી રહી છે દોસ્તો. તો તમને ખબર હશે કે ગોપાલ ઇટાલિયા દિલ્હી ખાતે ગયા છે દોસ્તો, અરવિંદ કેજરીવાલને મળવા માટે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાનું એમ કહેવાય છે કે જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું વિસાવદરની અંદર. વિસાવદરની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી અને ડીજે પણ લાવ્યા હતા અને ફટાકડા પણ ફોડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું હતું દોસ્તો. તમને ખબર હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલ ઇટાલિયા હતા. ઘણા લોકોનું એવું હતું કે ગોપાલ ઇટાલિયાની હાર થશે અને કિરીટ પટેલની જીત થશે, અને વિસાવદરની જનતાનું એક જ કહેવું એવું હતું કે ગોપાલ ઇટાલિયાની જીત થશે અને કિરીટ પટેલની હાર થશે. તો કિરીટ પટેલની હાર થઈ છે અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની જનતા ગોપાલ ઇટાલિયાને એટલો બધો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.